ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટના 100 વર્ષ પરિપૂર્ણ થતાની સાથે શતાબ્દી મહોત્સવનું તારીખ 15મીના રોજ આયોજન કરવામાં આવ્યું છે. શતાબ્દી મહોત્સવમાં કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ અને કચ્છના ગૌરવ એવા નિલય અંજારિયા ખાસ ઉપસ્થિત રહી પોતાનું માનનીય પ્રવચન આપી અને આ શતાબ્દી મહોત્સવને ચાર ચાંદ લગાવશે. શ્રી ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટ, શ્રી નૂતન સ્વામિનારાયણ મંદિરની સામે, મહાદેવ નાકા બહાર, ભુજના શતાબ્દી મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 15મીના શનિવારે સાંજે 5:30 કલાકે ભુજ લોહાણા બોર્ડિંગ ટ્રસ્ટને 100 વર્ષ પરિપૂર્ણ થતા હોય ત્યારે તેમની ઉજવણી નિમિત્તે આ શતાબ્દી મહોત્સવની ઉજવણીનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 1923થી ભુજ અને કચ્છમાં કાર્યરત અને વિદ્યાર્થીઓને હોસ્ટેલની સુવિધા પૂરી પાડનાર સંસ્થા તેમજ ભુજ શહેરને 2018થી અંગ્રેજી માધ્યમની શાળા આપનાર ટ્રસ્ટને અને તેના 101 વર્ષ પૂર્ણ કરે છે તે નિમિત્તે શતાબ્દી મહોત્સવનું સમારોહનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તડામાર તૈયારી છેલ્લા 3 માસથી ચાલી રહી છે. શતાબ્દી મહોત્સવમાં ખાસ કરીને મુખ્ય અતિથિ વિશેષ તરીકે કચ્છનું ગૌરવ એવા માનનીય જસ્ટિસ કર્ણાટક હાઈકોર્ટના ચીફ જસ્ટિસ નિલયભાઈ અંજારિયા ખાસ પધારી અને માનનીય પ્રવચન આપશે. તેમની ઉપસ્થિતિમાં આ શતાબ્દી મહોત્સવની ઉજવણીના સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ખાસ કરીને AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા બ્રિજેશભાઈ ઠક્કર અને લલિતભાઈ કોટકે જણાવ્યું હતું કે આગામી 15ના રોજ આ શતાબ્દી મહોત્સવ યોજવામાં આવશે. અલગ અલગ પ્રકારના કાર્યક્રમોનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 3 માસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને 101 વર્ષ પરિપૂર્ણ થતા હોય તે નિમિત્તે આ ખરેખર સુવર્ણ શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ચેરમેન હીરાલાલ જીરામભાઈ વિશ્રામભાઈ ઠક્કર અને મેનેજિંગ ટ્રસ્ટી મગનલાલ જીવરામભાઈ ઠક્કર તથા લલિતભાઈ કોટક, બ્રિજેશભાઈ ઠક્કર સહિતની જે આખી ટીમ છે એ તડામાર તૈયારી કરી રહ્યા છે અને અદકેરો અવસર આ ખાસ કરીને લોહાણા સમાજમાં જોવા મળ્યો છે. તેનું સૌ લોહાણા ભાઈઓને ગૌરવ અનુભવી રહ્યા છે.
મારું નામ લલિત બી કોટક. હું ભુજ લોહાણા બોર્ડિંગમાં ટ્રસ્ટી છું. અમે ભુજમાં 1923થી શ્રી ભુજ લોહાણા વિદ્યાર્થી બોર્ડ ચલાવીએ છીએ. અમારા ટ્રસ્ટની સ્થાપના 1923 વિજયાદશમીમાં થયેલી. અમે 101 વર્ષ પૂરા કર્યા છે. એની ઉજવણી 15 ફેબ્રુઆરી એ કરવા જઈ રહ્યા છીએ અને આ ઉત્સવ ઉજવણી પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રી નિલયભાઈ બિપિનચંદ્ર અંજારિયા, ચીફ જસ્ટિસ, કર્ણાટક હાઈકોર્ટ હાજરી આપશે. આ પ્રસંગે લોહાણા સમાજના 10,000થી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી ગયા છે અને ઘણા વિદ્યાર્થીઓએ ખૂબ જ સમાજની અંદર મહત્ત્વનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. અમારા કેટલાય વિદ્યાર્થીઓ, દાખલા તરીકે આત્મારામભાઈ ઠક્કર, કે જેઓ ડેપ્યુટી કલેક્ટર બન્યા હતા, શ્રી બીજે ઠક્કર, એ પણ કચ્છ જિલ્લાની અંદર અધિકારી હતા. જે કે ઠક્કર, અમિત ચંદે, આ બધા જ આ ભુજ લોહાણા બોર્ડિંગના વિદ્યાર્થીઓ છે. શ્રી નીતિનભાઈ ઠક્કર સીએ અને આવા અનેક વિદ્યાર્થીઓ આ સંસ્થાની અંદર અભ્યાસ કરી અને આગળ વધ્યા છે. તો 15 ફેબ્રુઆરી સાંજે 5:30 વાગે અમારા હોસ્ટેલના શાળા ચાલુ કરવામાં આવી, જે શાળાનું નામ શ્રી બીએલબી સંચાલિત શ્રીમતી હંસાબેન પોપટલાલ ઠક્કર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે. આ સ્કૂલની અંદર લગભગ 525 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. નર્સરીથી કરી અને ધોરણ 10 સુધી અભ્યાસ કરે છે. આવતા વર્ષે અમે ધોરણ 11ની મંજૂરી મળશે અને ધોરણ 11મું ચાલુ કરશે. આમ આગળ જતાં અનેક શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરવાનું અમે ધારીએ છીએ. કચ્છના વિદ્યાર્થીઓ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર ભાગ લે અને આગળ વધે એ માટે અમારો પ્લાન છે કે અમે અહીંયા આઈએએસ અને આઈપીએસ માટેનું એક સેન્ટર પણ ડેવલપ કરીશું, કે જેથી કચ્છના વિદ્યાર્થીઓ આગળ વધી શકે.